ઉત્તરાયણ પોલીસે ગત રાતે 9 વાગ્યાના અરસામાં કંટ્રોલ રૂમના મેસેજના આધારે ભરથાણા હનુમાન મંદિર પાસે રામનગરમાં રેડ કરી ત્યાં ઘર નંબર 846માં દારૂ વેચાતા બુટલેગર કરણ કૈલાસ ખીંચીને દારૂની 11 બોટલ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસ દારૂ કબજે કરી તેના વિરુદ્ધ કાર્યવાહી કરી રહી હતી ત્યારે કરણે બૂમાબૂમ કરતા આસપાસથી પરિવાર અને અન્ય લોકોનું ટોળું ધસી આવ્યું હતું. બુટલેગરે બૂમાબૂમ કરતા પત્ની શારદા, ભાઈ ગજાનંદ ઉર્ફે પટેલ, તેની પત્ની નીમા, ભરત કૈલાસ ખીંચી, લક્ષ્મણ ઉર્ફે જાસુડો, દલાલભાઈ કાંછવા, શંકર ખીંચી, તેની પત્ની તેજલ તેમજ અન્ય આશરે 8થી 10 લોકો ત્યાં ભેગા થઈ ગયા હતા અને તમામે પોલીસ સાથે ઘર્ષણ પર ઉતરી આવ્યા હતા. પોલીસ સાથે ઝપાઝપી કરી કરણને છોડાવવા પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે બળ પ્રયોગ કરીને કરણને પકડી પાડ્યો હતો, જ્યારે ગજાનંદ ઉર્ફે પટેલ અને ભરતને તેમણે ભગાડી દીધા હતા. ઉત્તરાયણ પોલીસે કરણને પકડી પાડ્યો હતો. તેને પોલીસ સ્ટેશન લાવી દારૂ અંગે કાર્યવાહી કરવાની સાથે બનાવ અંગે ફરજમાં રૂકાવટ અને રાયોટિંગનો ગુનો નોંધી અન્ય આરોપીઓને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી હતી. પોલીસે ગણતરીની કલાકોમાં બે આરોપીઓને પણ પકડી પાડ્યા હતા. પોલીસે સાથે બુટલેગરની ગેંગે કરેલા ઘર્ષણના સમાચારથી પોલીસ બેડામાં પણ ચકચાર મચી ગઈ હતી.